ઉપલેટા તાલુકાના ભાયાવદર ગામે પશુપાલકો વર્ષોથી સ્થાનિક પશુ દવાખાનું બંધ હોવાથી ખૂબ જ મુશ્કેલી ભોગવી રહ્યા છે ભાયાવદર શહેર નીચે અસંખ્ય ગામડાઓ આવેલા છે તમામ ગામોમાં પશુપાલકો ખૂબ જ વધુ છે જેનો વ્યવસાય ફક્ત દુધાળા પશુઓ પર નિર્ધાર છે પણ ભાયાવદર ખાતે આવેલ પશુ દવાખાનું વર્ષોથી બંધ હાલતમાં પડ્યું છે ત્યારે અહીંના સ્થાનિકોના પોતાના પશુની સારવાર અર્થે કે પછી રખડતા ઢોરોની સારવાર માટે ઉપલેટા અથવા જૂનાગઢ જવું પડે છે જે ખૂબ જ અઘરું છે હાલ ચોમાસાની સિઝન શરૂ હોય ત્યારે માલઢોરમાં રોગચાળાનું પ્રમાણ વધુ હોય છે આવામાં વર્ષોથી બંધ હાલતમાં પશુ દવાખાનું હોવાથી પશુપાલકો હેરાન થઈ રહ્યા છે ત્યારે સમસ્યાથી પીડાઈ રહેલા માલધારી લોકો તેમજ આગેવાનો ઉપલેટા ખાતે આવેલ પશુ ચિકિત્સાલય પર આવી ડોક્ટરોને રજૂઆત કરી ઉપલા અધિકારીઓ પાસે જાણ કરી વહેલામાં વહેલી તકે ભાયાવદર ખાતે બંધ પડેલું પશુ દવાખાનું શરૂ કરવા રજૂઆતો કરી હતી વિપુલ ધામેચા ન્યૂઝ ફોર્ટીન ઉપલેટા મારું નામ નારણભાઈ વસરા છે આમ તો હું પશુપાલન વ્યવસાય સાથે જોડાયેલો છે તો ભાયાવદરના ઘણા બધા મિત્રો મારો કોન્ટેક કર્યો અને એવું મને કીધું કે પશુ દવાખાનું ત્યાં છે હાલથી લાંબા બંધ છે તો એના વિશે આપણે શું કરવું એક તો પેલો મુદ્દો છે પશુ દવાખાનું જે બંધ છે એના કારણે ત્યાં સ્થાનિક પશુપાલનનો વ્યવસાય ઘણો બધો છે અને ભાયાવદર નીચે અંદાજીતંદાજી બસ્ત્રીસ થી ત્રીસ થી બત્રીસ ગામડા આવે છે તો એના કારણે એ બધા બત્રીસે બત્રીસ ગામડાઓને ત્યાં હાલાકી વેઠવી પડે

વેઠી રહ્યા છે અને વેલી તકે સારવારનો અને જે પશુપાલનોને જે અત્યારે વધારે વધારે જે અત્યારે બીમારીનો સમય વધારે પડતો ચોમાસામાં હોય અત્યારે ત્રાહીમાં થઈ ગયા છે લોકો એટલે સંપર્ક કરી અને પશુ દવાખાના રજૂઆત કરી અને આવનારા સમયમાં આશા છે અમને કે ખૂબ સારું સકારાત્મક વલણ સાથે પશુ ડોક્ટર ત્યાં મુકાએ અને એક રાહત ભર્યો શ્વાસ લેવા છે ભાયાવદર થી જયદીપ રતાભાઈ ખામલા અમારે હાલમાં જે પશુ હોસ્પિટલ છે ભાયાવદરમાં એ હાલમાં બંધ છે ત્યાં કોઈ ડોક્ટર છે નહીં અને અમારે પશુપાલક ભાઈઓને કોઈ અગવડતા પડે છે ત્યાં કોઈ પણ ઢોર બીમાર થયું હોય તો પ્રાઇવેટ ડોક્ટર ને બોલાવવા પડે એમ છે અથવા તો જુનાગઢ લઈ જાવવા પડે પ્રાથમિક સારવાર ત્યાં કોઈ પણ મળતી નથી નથી ત્યાં કોઈ પશુ હોસ્પિટલનો કોઈ પણ વાહન વ્યવહાર તો આજે અમે ઉપલેટા આવ્યા અને ડોક્ટર શ્રીને રજૂઆત કરી મૌખિક તો ડોક્ટર સાઈડનો સારો સપોર્ટ મળ્યો વ્યવસ્થિત જવાબ આપ્યો અને એને એમ કીધું કે અમે આગળ વાત કરીશું તમારી માંગ શું છે અમારી માંગ એવી છે કે ભાયાવદરમાં પશુ રોગ દવાખાનું જે બંધ હાલતમાં છે એ ચાલુ થઈ જાય અને પશુપાલક ભાઈઓને અગવડતા ન પડે એવી અમારી એક અપીલ છે